હાલો, આપણે તો એકદમ નસીબદાર છીએ કે આપણે પ્રસાદી લેવાનો લાવો મળ્યો. તો આ તલવટની પ્રસાદી છે એ આપણે લઈએ. એ પ્રસાદી લીધી ને માનસી? યસ. એ ભીમા.
હા.
ઉપરના છોકરા લોખંડથી કાઢતો નહીં, આટલા છોકરા છોકરા આવીને કાઢો.
હા.
લઈ જવાની મનાઈ છે, કાકીને લઈ જાઓ.
અને એ સાચું કંઈક લોખંડ અડાડવાની મને એને ઓલી કઈ કટાર બટાર આમ મારી હતી ને એનું ઘણી અંદર રહી ગઈ હતી ને એવું કંઈક હતું ને પિક્ચરમાં જોયું આપણે તો ખોટું હું.
એ છે ને છાતીમાં ઘણી રહી ગઈ હતી.
હા હા.
રાતોરાત પેલા એમ કહેતા કે મેલ બંધાઈ જતો, વડલો છે ને તો મોટો બધો મેલ બંધાતો.
હા.
એ લોકવાયકા ઘણી બધી છે.
હા હા.
હવે તો હોય કે ના હોય.
હા, આપણે તો ખબર ના હોય, પણ જો સાચી વાત છે, બધે નાળિયેરના ઓલા ખીલા હોય ને, એ ખીલા નથી, જો આ લાકડાનું છે. આમાં છે ને લોખંડ અડાડવાની મને કદાચ ઈ નાળિયેર આ આપણે ઘરે લઈ જઈએ ને તો ચાકુથી સુધારાય નહીં.
ચાકુ.
હા હા. એમ ના કરે માનસો. એ રે હાથમાં જ છે.
પ્રસાદમાં બાકી જ કોઈ.
આખી સ્ટોરી આવી ગઈ આ પોસ્ટરની. આ બે મંગળવાળા દાદા છે.
હા.
એ આ ગાયુની વારે જ ગયા હતા.
હા.
બરાબર.
હા.
અહીંયા ટૂંકમાં એનું માથું કપાણું ને ધડ લડતું લડતું ગયું ને એવું બધું થયું.
હા.
પછી આ સતી પદ્માવતી પારિયા પાસે બેસી ગયા.
હા.
ભૂતવડના.
હા.
આ વડલો છે.
હા.
ભૂતવડ દાદાનો.
હા.
પછી અહીંયા છે ને, અહીંયા આ ઓલું સોંગ નથી આવ્યું,
હા, મામા મારી.
હા, મામા મારી પદ્મા. એમાં સોગઠ રમવાની એક વાત આવી છે.
હા.
સોગઠ રમતા હોય ઈ.
બરોબર, હા.
પછી અહીંયા છે ને આપણે રાતોરાત તો મેલ બંધ થઈ જતો ને અહીંયા.
હા, એ વાત.
આ ઈ.
એ સાચી વાત જ.
એક જ પોસ્ટરની અંદર આખી સ્ટોરી
આખી સ્ટોરી આવી ગઈ, હા.
અને આવો આલિશાન મહેલ બંધાતો.
હા હા, સાચી વાત છે, કેવું નહીં?
એક પોસ્ટરમાં આખો ઇતિહાસ
આવી ગયો, હા.
આ કેમ આંખમાં
એ રડ્યા હતા, લોહીના આંસુ એ રડ્યા હતા. એટલે આ અટાણે કંઈક જ્યારે તારે એવું હોય ને, ઓલા મામા મારી પદ્માને કહેજો, એ બધી જગ્યાએ સોંગ ફિટ નથી થતું, પણ માણસ પછી રીલ બનાવવા કરી નાખે છે. હા.
આવું.
જો આ છે ને અહીંયા ભૂતવડ દાદાનો જે વડ છે ને, મેન જે ભૂતવડ દાદા અહીંયા બિરાજમાન હોય છે એ આ વડ, અને એ વડના પણ આપણે દર્શન કર્યા અને આપણે ખૂબ એટલે ખૂબ આનંદ અનુભવ્યા. અને એ અહીંયા હજી એનો વાસ તો અહીંયા હોય જ છે એવું માન્યતા છે ને આપણે ખૂબ શ્રદ્ધા છે. એટલે આપણે દર્શન કર્યા અને ખૂબ મજા આવી ને આગળ બધા તમને દર્શન કરાવ્યા ને આ ઈ વડ મેન વડ આ છે, બરોબર ને?
હમ.
હા. હવે આપણે ઘર ભેગું થવાનું છે. શું છે?
હાય ગાઈસ, હવે અમે આવી ગયા બધા એસી માં. અત્યાર સુધી હતા દેશીમાં.
સાચી.
એસી માંથી એસી માં.
દેશીમાંથી સીધા એસી માં.
હા. દેશીમાંથી બોટલમાં ના જાજો. હાલ, આ બધા જો ખડકાઈ ગયા છે, ગોઠવાઈ ગયા. હવે આપણે હવે જઈએ, નકર હવે આપણે મૂકીને હાલતા થઈ જાય પાછા.
હા.
હવે જાશું ને આપણે?
ચાલો, હવે આપણે ગાડીમાં બેસીને જાશું ઘરે.
હા.
જમશું ને પછી આગળ આગળ જો ત્યાં જાશું તો બ્લોગ બનાવશું.
હા. હાલો, જો આપણે છે ને ભૂતવડ દાદાના દર્શન કરી અને હવે ઘરે પહોંચી ગયા છે અને ઘરે આવી ગયા. અને જો અહીંયા હવે છે ને જમણવાર છોકરાઓનો ચાલુ કર્યો છે, કારણ કે છોકરાઓને ભૂખ લાગી હતી. ગરમા ગરમ જો બધું જમવા બેસી ગયા છોકરાઓ. અને રસોઈ એવી મસ્ત બનાવી છે, રાજસ્થાની ડીશ બનાવી છે.
ખોબા રોટી અને રાજસ્થાની
દાળ અને અથાણા, પછી ડુંગળી ટમેટાનું કાચું, પાપડ, છાશ એવું બધું છે. પણ મસ્ત મજાની છોકરાઓને જમવાની મજા આવી ગઈ, બરોબર ને?
રોટી આ ટાઈપની છે કાંઈ.
હા, એ હમણાં જો મસ્ત મજાની છે ને, હમણાં મસ્ત મજાની ડીશ છે ને ભાર્ગવી કાકી બનાવી દેશે ને એનું આપણે વિડીયો વ્યુઅર્સને બતાવશું. પણ આપણા આ છોકરાઓ જમવા બેસી ગયા ને, હાવજના જડબા ચીરી નાખે એવા છોકરાઓ, એટલે વિડીયો લેવો પડે. <laughs> કા નવ્યા દીદી, કેવી બની રસોઈ?
બની જ ને તો વાંધો નહીં.
બોલ ને.
અને આપણી હારે બા આવ્યા છે, પણ બાને લોતા લાગ્યો તો બા આપણી હારે ક્યાંય ભેગા આવ્યા નથી, અહીં ઘરે આરામ કરતા હતા, બરોબર ને? હા હા, જો હા. તો હાલો હવે છોકરાઓ જમી લે પછી આપણો વારો આવશે. હાલો જો હવે આ બેયને જમવા દઈ દીધું છે, બેય મામા ફઈના ભાઈઓને. અને તમને હવે કેવું લાગ્યું ઈ જરા કહેજો.
કેવું લાગ્યું?
અરે આપણે જોરદાર નવી રેસીપી ને નવી વસ્તુ આજ ટેસ્ટ કરી, જોરદાર મસ્ત હે, ખોબા રોટી કહેવાય કે ડોબા રોટી એ જાણવું પડે પેલા આપણે.
કઈ વસ્તુ છે? દાળ વિથ ખોબા રોટી.
હા, દાળ ને ખોબા રોટી બહુ મસ્ત મજા આવે, બધું કોમ્બિનેશન દાળ ને જોરદાર પાપડ ને હારે સલાડ ને.
આની કઈ ખોબા રોટી.
હા,
હા,
અને દાળ, રાઈસ, પાપડ,
દાળ, હા, બહુ જોરદાર કોમ્બિનેશન.
આખી થાળી અમે એમ તો વ્યુઅર સારું બતાવી દીધી છે. તમારો વારો હવે આવ્યો.
રાજસ્થાની ડીશ.
હા, રાજસ્થાની ડીશ કહેવાય ને આને,
આપણે મોજ પડી ગઈ.
એમ ને?
હો
ગરમ ગરમ જમવાની મજા આવે કા?
હો, આપણે ગરમ ગરમ ખાઈ લે.
ઘરે ઠંડુ જમવા મળે.
ઘરે ઠંડુ એ જડે ને બે દી મોરનું જડે, આમાં કઈ નક્કી ના રે.
હા, મૂડ ઉપર આધાર હોય ભાઈ.